અમરેલી જિલ્લાનો ઘણો વિસ્તાર ખારા પટ્ટાનો વિસ્તાર છે. આ વિસ્તારમાં ખારું પાણી આવે છે, જેથી ખેડૂતો દ્વારા અમુક જ પાકનું વાવેતર કરવામાં આવે છે. જ્યારે ખારાપટ વિસ્તાર હોવા છતાં પણ ખેડૂતો લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. અમરેલી તાલુકાના કેરીયા ચાડ ગામના ખેડૂતો બાગાયતી મિશ્ર પાકની ખેતી કરી ઝીરો ટકા ખર્ચમાં લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવ્યું છે. અશોક ગજેરાએ આમળાની ઓર્ગેનિક રીતે ખેતીની શરૂઆત કરી હતી. વીસ વર્ષ પહેલા આ ખેતીની શરૂઆત કરી હતી અને આજે આમળાને ખેતી દ્વારા પંદર લાખથી વધુ કમાણી કરી રહ્યા છે. પચીસ વીઘા જમીનમાં નવસો આમળાના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ સાથે જ ખેડૂત મિશ્ર પાકનું પણ વાવેતર કરે છે અને મિશ્ર પાકમાંથી પણ લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. એટલે કે એક જ જમીનમાં બે વાવેતર કરવામાં આવે છે, જેમાં એક મુખ્ય બાગાયતી પાક તો જેની સાથે મિશ્ર પાક તરીકે ખેડૂત કપાસ અને સોયાબીનનું વાવેતર કરે છે. કપાસ અને સોયાબીનમાંથી એકથી ત્રણ લાખ સુધીનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ખેડૂત અશોક ગજેરા પોતે વર્ષોથી મિશ્ર પાકની ખેતી કરી રહ્યા છે. બાગાયતી ખેતી લાંબા અંતર સુધી ઉત્પાદન આપે છે અને ખેતીમાં ખર્ચ થતો નથી, જેથી આખરે ખારાપટ વિસ્તાર હોવાથી આમળાનું વાવેતર કરવામાં આવ્યું હતું અને આમળામાંથી ખેડૂત સારી એવી કમાણી કરી રહ્યા છે.
અને આમળાનું ઉત્પાદન સારું જ આવે છે કાયમ માટે, કોઈ તકલીફ નથી. અને મિશ્રણ ખેતી થાય છે એમાં, બરાબર. આંતરખેડમાં તો સાડા પંદર સોળ લાખની ઉપજ આવે છે બાર મહિને. અને આમળામાં કોઈ જાતનો ખર્ચો નથી કરતા. કપાસનો આંતરખેડમાં ખર્ચો કરી થોડો ઘણો. એનો સાડા બાર લાખ રૂપિયાનું આમળાનું થાય છે અને બે ત્રણ લાખનું કપાસનું અને સોયાબીન એનું આવે છે બાર મહિને.